આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હલો.
હલો.
હા બોલો.
હા, આપણે મારું સાહેબ બોલો.
બોલું છું.
હા, હું દીપક બોલું સુરતથી.
દીપકભાઈ?
હા.
બોલો દીપકભાઈ.
હા, સુરત કતારગામથી બોલું છું.
હા બોલો ને.
હવે હું કુંભાર પ્રજાપતિ જ્ઞાતિમાંથી છું.
એમ?
હા.
એ સારું કર્યું લ્યો. બોલો બોલો.
અને મારે મેરેજ માટે પાત્ર ગોતવાનું છે એટલે એના માટે ઓડિયો મૂકવાનો છે.
મળ્યું નથી પાત્ર હજી?
હા, મળ્યું હતું એક, પણ એક લગ્ન કર્યા તો છૂટા છૂટા થઈ ગયા છે.
હું કામ થયા છૂટાછેડા? નો મજા આવી?
છૂટાછેડામાં તો મજાનું તો મજા તો આવતી હતી, પણ હવે એમાં થોડુંક તકલીફ વાળું હતું. મારા ઘરના મિસિસ હતા, એને એકલું એકલું રહેવું હતું બધું પરિવારથી. એમાં સેટિંગ, હા, એટલે સેટિંગ ન આવ્યું પછી.
પરિવારથી અલગ રહેવું હતું?
તો આપણે કોશિશ કરી રાખ.
કારણ શું અલગ રહેવાનું?
એનો થોડોક સ્વભાવ એવો હતો તો આખો દિવસ બધા જોડે ઝઘડા કરવાનું વધારે રહેતું હતું.
હે?
હા, તો પછી તોય આપણે કોશિશ ઘણી કરી રાખવાની. એક બે વાર રિહામણું કર્યું અને પછી પાછું સમાધાન કરીને લઈ આવ્યો અને એવું 3 વર્ષ રહી તો 3 વર્ષમાં એવું બધું કર્યું, પણ એ કાંઈ તો છેલ્લે સેટિંગ આવ્યું નહીં.
હે? લાઈન આઉટ હતી?
નહીં, લાઈન તો નહોતી આઉટ, એવું તો ન કહેવાય આપણે.
હે?
પણ એ હા, પણ એમ કે એનો સ્વભાવ જ એવો હતો કે કોઈ જોડે આમ પરિવાર જોડે કાંઈ મેચ થાય નહીં ને કોઈ ગમે નહીં માણસ, એવો સ્વભાવ હતો થોડો.
હમ.
તો એના હિસાબે છૂટું થઈ ગયું.
પછી સમાજમાં હતું કે બહાર હતું?
ના, અમારા સમાજમાં જ હતું, પ્રજાપતિ.
હમ. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સએપ નંબર છે.
બોલો તો નંબર.
મારો નંબર 7874
હમ.
55
હમ.
68
હમ.
63.
વોટ્સએપ 63, એક મિનિટ હો.
હા,
ચાલુ છે ત્યારે વોટ્સએપ કે બંધ છે?
વોટ્સએપ ચાલુ છે.
તો કેમ આવ્યું નહીં એમાં? હે, આવી જવું જોઈએ ને વોટ્સએપ. તમારું નેટ ચાલુ છે નેટ?
એક મિનિટ હો, નેટ બંધ છે, નેટ ચાલુ કરું.
હા, તો નેટ ચાલુ ન હોય તો મારે ક્યાંથી આવે? નેટ ચાલુ કરો એટલે મને આ દેખાડે, બરાબર ને?
હા, બરાબર છે. હા, હું નેટ ચાલુ કરી દઉં.
કરો, ચાલુ કરો. તો હું તમારી વિગતો લઈ લઈ આપણે યુટ્યુબમાં મેળવા માટે.
હા, બરાબર.
કામ શું કરો કામ?
એક જ મિનિટ. હું સાહેબ હીરામાં કામ કરું છું.
થયું ચાલુ? નેટ ચાલુ થયું?
એક જ મિનિટ હો, થઈ જાય હમણાં.
હે, નેટ ચાલુ ન હોય ને એટલે પછી આ વોટ્સએપ આવે ને આવે ને એટલે મારે વિગત ક્યાં લખવી? ઓલું તમારા ઓલામાં જ હું વિગત લખી નાખું ને, નામ ને ગામ ને બધું, તો મારે પછી ઓડિયો બનાવું ને ત્યારે કામ લાગે એટલા માટે. બરાબર ને?
હા, બરાબર છે. હા, પણ સાહેબ આ ચાલુમાં નહીં થાય, કેમ કે બીજા સિમમાં નેટ ચાલુ હોય ને.
તમે લોચા માર્યા.
ચાલુ ચાલુ ફોનમાં, ચાલુ ફોનમાં.
હે, કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, હું મારી બીજી રીતે ટ્રાય કરું. આ બધાને એ જ મોટા લોચા લાગે છે.
પણ હું તમને આ આપણે કોલ મૂકી દઈએ ને એટલે હું તમને વોટ્સઅપમાં મારો લખીને મોકલી દઈશ નામ ને બાયોડેટા.
મારે અત્યારે બધું લખવું પડે, અત્યારે તમારું ચાલુમાં જ લખવું પડે તો જ ભેગું થાય.
બરાબર છે. પણ
બોલો, નામ બોલો.
મારું નામ દીપકભાઈ,
આખું નામ?
દીપક ગોરધનભાઈ પાંડવ.
ગોવર્ધન પાંડવ. રહેવાનું સુરત?
હા, રહેવાનું સુરત. પ્રજાપતિ લખો તો હાલે.
મૂળ ક્યાં?
મૂળ અમારું ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો.
મહુવા તાલુકો.
મહુવા તાલુકો ને બગદાણા આવ્યું ને બાપા સીતારામ,
હા,
એની બાજુનું ગામ છે, એનાથી 10 કિલોમીટર તરાડ ગામ.
છે.
મૂળ ગામ એ, પણ રહેવાનું સુરત જ છે. આમ લગભગ 20.
કામ શું કરો?
હું હીરામાં કામ કરું છું.
કેટલા કમાવ છો?
હીરામાં ફેન્સીમાં છું અને 33,000 પગાર છે મારો.
કેટલો?
33,000.
33,000. મકાન ઘરના છે?
હા હા, ફ્લેટ છે ઘરનો.
હે, કોણ કોણ રહે એમાં?
હા હા હા, ફેમિલી આખું જ છે. મારા મમ્મી પપ્પા, પછી બે ભાઈ, એક બેન છે.
હા,
એને બેનના તો મેરેજ થઈ ગયા છે, સાસરે છે.
ભાઈ નાનો છે
બે ભાઈ. હા, ભાઈ બે નાના છે.
કે એના કોઈ લગ્ન નહીં થયા હોય?
નહીં, નાના છે મારા.
તો તો મોટું કુટુંબ ભાળીને જ ઓલી બાઈ ભાગી ગઈ છે ને?
<laughs> મોટું કુટુંબ છે એવું.
<laughs> એવું એવું થયું હોય છે. કાંઈ વાંધો નહીં.
રાઈટ, મોટા કુટુંબ. મોટું કુટુંબ તો સારું છે, એ તો બધા હાચે એવા છે.
હે,
હા, મોટા કુટુંબમાં તો વધારે સારું પડે, પણ હવે.
હા, એ તો સાચી વાત છે.
હા, તમને સાહેબ હું બે ત્રણ વાર ટ્રાય કરી હતી ફોનનો.
હે,
કાલે કે, હા, કાલે રિંગ કરી હતી પણ તમારો ફોન લાગ્યો નતો. આજે બે ત્રણ ટ્રાય કરી, વળી મેળ આવી ગયો. મેં કીધું સાહેબને ફોન કરી દઉં. હલો.
હા હા,
હા, તો કાંઈ નહીં સાહેબ, આપણે ગમે કોઈ પણ જ્ઞાતિમાં હાલે અને હા, કોઈ પાત્ર સામે વિધવા હોય કે છૂટું થયેલું હોય અને છોકરાવાળું હોય તો પણ હાલે.
એમ કોઈ પણ જ્ઞાતિ, બરાબર ને?
હા, કોઈ પણ જ્ઞાતિ.
દલિત હોય, દેવી પૂજક હોય, હાલે ને?
હા, કોઈ પણ હાલે. હા,
રેડી રેડી, કાંઈ વાંધો નહીં. હાલો, ભલે આપણે ફોટો ફોટો મોકલો એટલે આપણે મોકલી દઈએ, બરાબર ને?
આ જ્ઞાતિમાં આપણે કઈ
યુટ્યુબમાં મેલીએ.
હા, તો તમે હું આ આ ફોન આપણે મૂકીએ ને પછી હું તમને વોટ્સઅપમાં મોકલી દઉં.
હમ હમ.
બરાબર?
ભલે ભલે.
સારું.
ભલે ભલે.
હા હા, જય માતાજી સાહેબ.
હા, જય માતાજી, જય ભીમ.
જય ભીમ.
હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.